સો હેલો ફ્રેન્ડ, જો આજે હું તમને લઈને આવી છું અહીંયા દેવ પુષ્પ અને આ પેરામાઉન્ટની સામેવાળા રોડ પર, જ્યાં તમને બધે જ ચણિયા ચોળીનું કલેક્શન જોવા મળવાનું છે અને બધું એકદમ લેટેસ્ટ છે અને ખૂબ જ રિઝનેબલ રેટમાં છે. તમે પાછળ જોઈ શકો છો, અહીંયા તમને ઓઢણી સાથે બ્લાઉઝ બધું જ મળી જશે. તો આપણે ચાલો અહીંયા જોઈએ. જો આ તમને થાઉઝન્ડમાં મળશે.
એમાં
પછી આ પણ એક હજાર વાળી છે. પછી આ એક આખી પ્લેન બ્લેક કલર અને સાથે એની ચોલી આવશે. નીચે હશે, વાંધો નહીં, લઈ લો ને. આમાં ચોલી આવશે, એ પણ તમને સાતસોમાં પડશે ને? એ સાતસોમાં પડશે.
व्हाइट नहीं, उसको ब्लैक चाहिए, उसको व्हाइट चाहिए था, उसको ब्लैक।
શું છે ચણિયા ચોળીનું? કેટલા વાળી છે આ બધી? સ્ટાર્ટિંગ ભાવ, સ્ટાર્ટિંગ ભાવ હા બતાવો ને આ અજરક વાળી. તો આપણે અહીંયા આવી ગયા છે દેવ પુષ્પની સામેવાળા રોડ પર, જ્યાં ચણિયા ચોળી નું બહુ જ સારું કલેક્શન લાગી રહ્યું છે.
लेकिन वो पहने के तो अच्छा लगेगा।
આમાં ઓઢણીને
હા, ઓઢણી આવશે, દુપટ્ટો આવશે.
જો અહીંયા તમને આ ટાઈપની ચોલી મળશે. શું છે આનું?
પંદરસો રૂપિયા.
પંદરસો. જો આ પંદર ભાવ થશે? ભાવ થાય છે?
ભાવ નહીં, ભાવ કરવો હોય તો અઢારસો.
હા, એવું ભાવ કરવો હોય તો આના અઢારસો છે, ફાઇનલ ભાવ છે પંદરસો, બરાબર? કલર આ એક જ છે?
ના, એમાં ચાર કલર આવશે.
કયા કયા?
ગ્રીન આવશે, બ્લેક આવશે,
આ ગ્રીન, આ બ્લેક અને અને પેલો ફાલસા.
ફાલસા.
ઓકે, જો તમને અહીંયા આમાં તમને ચાર કલર મળશે. પછી આ પહેલું છે ને, આ ટુ પીસ વાળું બ્લેક બ્લેક, આ આનું શું છે આનું બેન?
જોઈએ.
પચીસો છે, પણ ભાવ થઈ જશે. જો અહીંયા પચીસો છે, ભાવ થઈ જશે. પછી આગળ તમને બતાવું ચણિયા હમણાં છે આ બાજુ. શું છે ચણિયા ચોળી આ પેલી અજરક વાળી? હા,
આ પણ પચીસો વાળી છે, એમાં ભાવ થઈ જાય. થ્રી પીસ છે.
અને આ પાછળ લગાવ્યા છે ખાલી ચણિયા છે?
ના, એ આખી પેર છે બત્રીસો વાળી.
બત્રીસો ની એક જ ભાવ?
ના, એમાં પણ ભાવ થઈ જશે.
ભાવ થશે એટલે બધામાં ભાવ થશે.
હા, બધામાં.
ના, આ વિન્ટેજ વાળા દુપટ્ટા
એ એની જોડવાની
એની જોડે છે. સિંગલ મળે છે?
હા, મળે છે.
કેટલાના છે?
આમાં ભાવના થયા ચારસો વાળા.
ચારસો વાળા છે, એક જ ભાવ.
હા, એક જ.
ઓકે. અને આમાં
એમ આ બત્રીસો વાળી
નહીં નહીં, ખાલી દુપટ્ટા લેવા હોય વિન્ટેજ વાળા તો
ના, આ તો ખા
લઈ લો, લઈ લો, વાંધો ને. આ થ્રી પીસ છે, આમાં વેચાતા નહીં તમારા જોડામાં.
આ તો થ્રી પીસ એટલે નથી આવવાનું. ના,
ઓકે. તો જુઓ, તમને અહીંયા દુપટ્ટા બી મળી જશે. પછી આ ટાઈપની ચણિયા ચોળી લેવી હશે.
ચણિયા છે ખાલી ખાલી.
એ કેટલા વાળા?
આ બારસો વાળા છે, બાર મીટર ઘેરના છે, બારસો વાળા.
હા, બારસો વાળા, બાર મીટર ઘેરના
આમાં ભાવ થઈ જાય.
ભાવ થઈ જશે. જો તમને આ બાર મીટરનો ઘેરો આવશે બારસોમાં, પણ ભાવ થઈ જશે.
इसके ऊपर चोली नहीं है?
ઓકે.
सिर्फ इसका नहीं।
જો બાર મીટરનો ઘેર આવશે, એમાં કલર્સ છે, વ્હાઈટ છે, બ્લુ છે.
हाँ, तो घेर वाला ही બ્લુ और इस पे वो मैचिंग की मैचिंग मैचिंग की चोली पहन लेंगे।
પછી આ બધા ચણિયા ચોળી ટુ પીસ છે, બતાવી દેજો.
આ પંદરસો વાળા છે, એમાં ભાવ થઈ જાય.
જો આ પંદરસોમાં છે. હા,
આમાં દુપટ્ટો નહીં.
શું થયું એમ? તો જુઓ, આ સામે તમને દેખાશે દેવ પુષ્પ હોસ્પિટલ ને એની સામે જ જુઓ, આપ આખી લાઈનમાં તમને બધું જોવા મળી જશે, ચણિયા ચોળીનું તેમજ જ્વેલરીનું કલેક્શન. શું છે આ બુટ્ટીનું બધી?
એકસો પચાસ.
જો આ બધી વન ફિફ્ટીમાં છે. આ બધી આ અલગ એકસો પચાસ.
એ બધા
જો આ બધી જ તમને વન ફિફ્ટીમાં મળશે.
મોટા ઝુમર.
પછી આ બ્રેસ, આ કડા એસી વાળા છે. જો આ એસી એસી ના તમને કડા મળશે. નેકલેસ
બસો પચાસ, બસો વાળા છે.
બસોમાં નેકલેસ છે. પછી આ ટાઈપના નેકલેસ મળશે. આનું શું છે?
એકસો પચાસ વાળા છે.
જો આ પણ એકસો પચાસ, આ એ બી આ પણ એકસો પચાસમાં મળશે.
મમ્મા કઈ છે?
તો ફ્રેન્ડ્સ, જો અમે અહીંયા આવી ગયા છે. આ તમે જોઈ રહ્યા છો, માર્કેટ આખું ભરાય છે અહીંયા. પછી આ બાજુ પણ તમને માર્કેટ જોવા મળશે, જુઓ. અને આ મારો નોટી બોય છે, આજે મારે એને લઈને આવવો પડ્યો છે, કેમ કે ઘરે કોઈ છે નથી એને રાખવા માટે. પણ મારે તમારા માટે વિડીયો તો લાવવાનો જ હતો, એટલે હું એને લઈને આવી ગઈ છું. હવે તમને જુઓ આગળ બતાવું છું કેવું કલેક્શન તમને અહીંયા મળવાનું છે. બાય કરો, બાય કરો અંદર. જુઓ, અહીંયા તમને ચણિયા ચોળીનું કલેક્શન છે, સાડીનું મળી જશે. આ બાજુ જુઓ, આ બધી ચણિયા ચોળી અલગ અલગ કરી છે, બતાવજો.
ચણિયા એકલા છે?
ના, આખી પેર.
આખી પેર, આખી પેર છે. જો તમને આ ચણિયા ચોળીની પેર મળશે. ક્યાં છે આની ચોલી? આવી આવશે. ભાવ
આ બાવીસો ની છે, તમારે ફાઇનલ અઢારસો માં આપી દઈશ.
ફાઇનલ અઢારસો માં આપી દેશું.
હા,
બાવીસો ની છે આખી પેર, થ્રી પીસ.
આખી પેર.
હા, પછી બીજી બતાવ.
બીજી પેલી બતાવ બ્લેક.
હા, એ બતાવ.
હા, એ બ્લેક ફૂલ ઘેર વાળી આવે.
ફૂલ ઘેરવાળી છે. હા, આ પણ થ્રી પીસ આવશે. સો ફ્રેન્ડ્સ, જો આગળ તમને હું બીજી જગ્યાએ અહીંયા લઈને આવી છું આગળ આગળ, ત્યાં બી તમને ચણિયા ચોળી ખૂબ જ સરસ મળી જવાની છે. બતાવો ને ભાઈ, આ કેવી છે? આ ચણિયા જ છે ખાલી?
ના, પૂરી પેર મળશે.
પૂરી પેર આવશે.
હા,
ક્યાં છે આનું? અચ્છા, વાહ, મસ્ત છે.
તમારે બ્લાઉઝ પીસ આવશે.
જો આ ટાઈપનું મળી જશે. શું છે આનો ભાવ?
બે હજારની પેર આપણે પેર છે, ભાવ થઈ જશે.
ભાવ થઈ જશે.
હા,
બે હજાર છે પણ ભાવ થઈ જશે. બીજી બતાવો ને આ બ્લેક. જો આ બ્લેક તમને કેટલાની આ ઓઢણી? વાહ,
આ પચીસોની પેર છે બેન, ભાવ થઈ જશે.
પચીસો ની પેર છે પણ ભાવ થઈ જશે.
ભાવ થઈ જશે.
પછી આ બાજુ
બતાવો ને, મેલો થોડી વાર ફોન.
અમને શરમ આવશે.
બતાવો એમને ભાવ કરી, એમને તો આપણે જાહેરાત કરો આપણે તુલસીધામની.
ऐसा ऐसा ग्राहक आएगा तो ऐसा
हाँ हाँ, ग्राहक आएगा ऐसा कर दिखाओ तुम्हारा मालदार दिखाओ.
કિતને વાલી હે ચનિયા ચોલી?
બધી પચીસો की है, ભાવ हो जाएगा.
भाव हो जाएगा. दिखाओ ने एक, ये अजरक वाली दिखाओ.
આ જો પૂરો પેર આવશે,
ખબર નહીં મને અજરક જ વાળી જ ગમી જાય.
આ બ્લાઉઝ આવશે,
હા,
આ દુપટ્ટો આવશે, આ પૂરો ઘેર આવશે,
હમ જો તમને અહીંયા ચણિયા ચોળી ખૂબ સરસ મળશે.
પૂરો પેર આવશે.
શું છે આનો ભાવ?
પચીસો ભાવ થઈ જશે.
ભાવ થઈ જશે. પચીસો છે પણ ભાવ થઈ જશે.
અજરકમાં આવશે.
અહીંયા સાથે ચોલી આવશે, ઓઢણી આવશે.
આ વાઇટ છે,
જો આ વ્હાઈટ વાળી છે, અજરકમાં જ છે પણ આવી ચોલી છે, સાથે તમને ઓઢણી મળશે અને સાથે આવો ચણિયો મળશે.
આ જો આ પેર આવશે.
આનો ભાવ બી પચીસો, ભાવ થઈ જશે.
આ ભાવ થઈ જશે પચીસો, ફૂલ ઘેર આવશે. જો
ભાવ તો અહીંયા કરે છે એટલે તમારે જે કરાવવો હોય એમની મરજી.
હમ
હવે આ એ રવા દો, હમણાં હું બતાવું છું.
આ બ્લાઉઝ આવશે.
હા,
આ દુપટ્ટા આવશે.
આના બી એટલા જ છે.
આ પચીસો ભાવ થઈ જશે.
दुपट्टा आपको पाँच सौ पाँच सौ मिल जाएगी।
જો અહીંયા તમને સાડી છે, ચણિયા ચોળી છે, એ પણ મળી જશે.
મેં તમને બે હજાર કીધા.
ભાઈ, ચણિયાનું શું છે આ પાછળવાળા? આ ચણિયા ભાવ બોલતો જા.
પચીસો બ્લાઉઝ.
આખી પેર છે અને પેલી પાછળવાળી મલ્ટીમાં છે. હા,
આ પચીસો રૂપિયા પેર છે.
ઓઢના નહીં આવે?
ઓઢની સાથે.
ઓઢની સાથે આવશે. જો ઓઢની સાથે મળશે. આ ઓઢની વિન્ટેજ વાળી આવે. જો વિન્ટેજ નો દુપટ્ટો આવે સાથે અને આ રાની કલર છે, એમાં બી
એના બી પૂરી પેર આવશે.
પૂરી પેર આવશે. પચીસો માં એક જ ભાવ,
પચીસો ફાઇનલ બે હજાર અઢારસો કરી આપો.
અઢારસો સુધીમાં મળી જશે. સિંગલ ચણિયા બી છે?
એને એક સિંગલ ચણિયા છે ને, આવી રહ્યો. સિંગલ ચણિયા ચાર પાંચ.
કેટલાના સિંગલ ચણિયા?
સિંગલ તમારા હજાર રૂપિયા,
હજાર રૂપિયાનો.
આઠસો હજાર રૂપિયા પડશે.
આ રહ્યા, જુઓ, તમને અહીંયા સિંગલ ચણિયા પણ મળશે. લાય તો એને ઓપન કર, એને ખોલ. આ મસ્ત છે. વાવ,
ગામડામાં જ જવાનું.
જો આ તમને આ કેટલાનો છે?
ઓઢણી તમારે જોવી ના પડે. આઠસો રૂપિયા ચણ્યો.
ત્યાં તમને આગળ ચણિયા ચોળી મળશે. બતાવો ને ભાઈ,
આયરો.
શું છે ચણિયાનું?
પંદરસો માં આવશે આખી પેર.
આખી પેર છે પંદરસોમાં. ક્યાં છે દુપટ્ટો ને? કોટનમાં છે?
આ બ્લાઉઝ છે, ઉડની છે જો.
કોટનમાં છે. જો કોટનમાં તમને ચણિયા ચોળી મળશે અને ઓઢણી પણ ફૂલ છે. જો આ ઓઢણી છે, માત્ર પંદર, એક જ ભાવ પંદરસોમાં પડશે.
સારો છે કલર. હા,
હમ સારો છે, મસ્ત છે, હમણાં ચાલે એવી. બીજી બતાવો ને,
અરે બીજા છે કલર આવા બતાવજો.
મારો વિડીયો થઈ જાય ને તમારું. હા, વ્લોગ બનાવો. જો આ પણ એક છે, આખો ઓલ ઓવર એક કલર આવે.
વર્ક છે મેં જો.
કેટલા વાળી આ?
આ બ્લાઉઝ છે જો.
આ બી પંદરસો. જો આના પણ પંદરસો.
સારી છે એવું.
ચણિયા બી છે ભાઈ?
હમ ખાલી ચણિયા.
બતાવો ને ચણિયા બી. શું ભાવ ચણિયાના?
પાંચસો.
પાંચસો રૂપિયા. જો આવા સિંગલ ચણિયા બી મળશે પાંચસોમાં. હમ પેલા પાછળ લાગેલા છે, પેલો બ્લેક પેર છે અને આ ચણિયા કલર છે.
એક આ રાની કલર છે જો.
જો અહીંયા તમને એની બહાર જ જ્વેલરી બી મળી જશે.
આને બોલો બેન, મેં કીધું કે નહીં, બારસો વાળા ડાયરેક્ટ મેં તમને નવસો કીધા, ના હજાર કીધા, ના અગિયારસો.
નાની છોકરીઓની છે.
કેટલા? હા, નાની છો.
જો અહીંયા તમને નાની છોકરીઓની મળશે. શું ભાવ છે?
પોણીમાં ભાવ નહીં કરવાનો બેન, નવસો રૂપિયા, અગિયારસો બારસો બી છે.
પણ નવસોમાં.
બરોબર, પેર આખી આવશે.
સો ફ્રેન્ડ્સ, આ હતો ફૂલ બ્લોગ તુલસીધામ ચાર રસ્તા માંજલપુર પાસે લાગતા સ્ટ્રીટ માર્કેટનો. અને જો હજુ પણ ચણિયાચોળી ખરીદવાની બાકી હોય તો અહીંયા જલ્દીથી પહોંચી જાઓ. Bye, take care.